જાપાને એક પોઈન્ટ શૂન્ય બે પેટાબિટ પ્રતિ સેકન્ડ દસ પોઈન્ટ વીસ લાખ ગીગાબિટ ઇન્ટરનેટ સ્પીડ સાથે વિશ્વ રેકોર્ડ બનાવ્યો, જે ભારતની સરેરાશ ત્રેસઠ પોઈન્ટ પંચાવન એમબીપીએસ કરતા એક પોઈન્ટ છ કરોડ ગણો ઝડપી છે. આ સ્પીડથી નેટફ્લિક્સની આખી લાઇબ્રેરી કે દસ હજાર ચાર કે મૂવીઝ એક સેકન્ડમાં ડાઉનલોડ થઈ શકે છે. આ રેકોર્ડ એનઆઈસીટી અને સુમિટોમો ઇલેક્ટ્રિક ઇન્ડસ્ટ્રીઝની ટીમે ઓગણીસ કોર ઓપ્ટિકલ ફાઇબર વડે હાંસલ કર્યો. આ રેકોર્ડ જૂન બે હજાર પચીસમાં એક હજાર આઠસો આઠ કિમી દૂર એક પોઈન્ટ શૂન્ય બે પેટાબિટ પ્રતિ સેકન્ડની ઝડપે ડેટા ટ્રાન્સમિશન કરીને બનાવાયો. આ ટેકનોલોજી શૂન્ય પોઈન્ટ એકસો પચીસ મીમીના પ્રમાણભૂત ફાઇબર કેબલમાં ઓગણીસ અલગ કોરનો ઉપયોગ કરે છે, જે હાલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સુસંગત છે. આ પહેલા માર્ચ બે હજાર ચોવીસમાં જાપાને ચારસો બે ટેરાબિટ પ્રતિ સેકન્ડનો રેકોર્ડ બનાવ્યો હતો. અલ્બેનિયન વડાપ્રધાન એડી રામાએ રોમમાં યુક્રેન રિકવરી કોન્ફરન્સમાં ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોનીનું ઘૂંટણીએ બેસીને અભિવાદન કરી લોકોના દિલ જીત્યા. આ બંને નેતાઓની મિત્રતાપૂર્ણ મુલાકાતનો વિડીયો વાયરલ થયો, જેમાં તેઓ સ્ટેજ પર પણ ભેટ્યા હતા. અગાઉ મે મહિનામાં અલ્બેનિયામાં રામાએ રેડ કાર્પેટ પર ઘૂંટણીએ બેસીને મેલોનીનું સ્વાગત કર્યું હતું, જેનો અંદાજ વરસાદમાં પણ અકબંધ રહ્યો. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં ગુરુવારે મોડી રાત્રે સશસ્ત્ર હુમલાખોરોએ ક્વેટાથી લાહોર જતી બસમાંથી નવ મુસાફરોનું અપહરણ કરી તેમની ઓળખ કરીને ગોળી મારી હત્યા કરી. આ ઘટના ઝોબ નજીકના સરધક્કા વિસ્તારમાં બની, જે આતંકવાદી પ્રવૃત્તિઓનું કેન્દ્ર રહ્યું છે. મૃતદેહોને બરખાન જિલ્લાની રેખાની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા અને હત્યાની પદ્ધતિ લક્ષિત હુમલો દર્શાવે છે. બુધવારે મલેશિયાના જોહર રાજ્યમાં પોલીસનું હેલિકોપ્ટર ઇમરજન્સી લેન્ડિંગ દરમિયાન સુંગાઈ પુલાઈ નદીમાં ક્રેશ થયું, જે એમઆઈટીએસએટીઓએમ બે હજાર પચીસ લશ્કરી કવાયતમાં સામેલ હતું. હેલિકોપ્ટરમાં સવાર પાંચે ક્રૂ સભ્યોને સુરક્ષિત બચાવી લેવાયા અને જોહોર બારુની સુલતાના અમીના હોસ્પિટલમાં દાખલ કરાયા. મલેશિયાનું નાગરિક ઉડ્ડયન સત્તામંડળ અકસ્માતની તપાસ માટે એર અકસ્માત તપાસ બ્યુરોને સોંપશે.